યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPA માં. આજે આપણે ફ્રૂટ સલાડ બનાવીશું ભગવાનને ધરાવવા માટે, ગણપતિ દાદાને. એટલા માટે આ રીતે મેં ત્રણ લીટર દૂધ લઈ લીધું છે, ગરમ કરવા માટે મૂકી દીધું છે તેને. આ રીતે જુઓ, હવે ઉકરે એટલે તેમાં આપણે ખાંડ નાખી દેવાની. આ રીતે ખાંડ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાની. હવે તેને આપણે સતત હલાવ્યા કરીશું, જેથી કરીને નીચે ચોંટે નહીં. આ રીતે એને ઉકળવાનું દેવાય, ઉકળવા દઈશું આપણે થોડી વાર માટે. આ રીતનું કસ્ટર્ડ પાવડર જે આવે છે વેનીલા ફ્લેવરનો, તેને આપણે આ રીતે દૂધમાં, ઠંડા દૂધમાં તમારે વઘારવાનો રહેશે. આ રીતે દૂધમાં વઘારી કાઢીશું આપણે. આ રીતે મિક્સ કરવાનો, જેથી કરીને કઠ્ઠા ના રહે, તે ધ્યાન તમારે રાખવાનું. આ રીતે એકદમ સ્મૂથ કરી દેવાનું, તેને ગઠ્ઠા ના રહે એ તે ધ્યાન રાખવાનું. આ રીતે દૂધમાં નાખી દેવાનું વઘાર્યા પછી. જુઓ, હવે તેને આપણે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે તેમાં થોડો ઇલાયચી પાવડર નાખી દઈશું. આ રીતે તેને મિક્સ કરી લઈશું આપણે આ રીતે. તેને આ રીતે તમારા કસ્ટર્ડ પાવડર નાખ્યા પછી તેને સતત હલાવતા રહેવું પડશે, કારણ કે નીચે પછી કસ્ટર્ડ પાવડરને લીધે ચોંટી જાય. એટલા માટે તેને આ રીતે ધીમા તાપ ઉપર આપણે હલાવતા રહેવાનું. હવે તેમાં આપણે આટલી થોડીક ચારોળી નાખીશું અંદર આ રીતે. તેને પણ આ રીતે મિક્સ કરી લઈશું. હવે તો જો આ રીતે આપણે તેને ઉકાળતા રહીશું થોડી વાર માટે. જો આ રીતે ઉકળીને રેડી થઈ ગયો છે. હવે તેને આપણે ઠંડો કરવા માટે મૂકી દઈશું. જો આ રીતે કસ્ટર્ડ પાવડર નાખ્યા પછી આ રીતે થોડો ઉકાર દેવાનો, એટલે થોડું જાડું થઈ જાય દૂધ તમારું આ રીતે. હવે તેને આપણે ઠંડુ કરવા માટે મૂકી દઈશું મીડિયમ ટેમ્પરેચર પર. એ ફ્રૂટ સલાડમાં નાખવા માટે આ રીતે કાજુ, બદામ ને પિસ્તાની કતરણ કરીને રેડી કરી દીધી છે. એ ફ્રૂટને ઉપરની છાલ કાઢી અને આપણે ઝીણા ઝીણા એના ટુકડા કરી નાખીશું આપણે. ફ્રૂટ તમારે જે તમારી પાસે અવેલેબલ હોય તે તમે નાખી શકો છો.
તો આ રીતે મેં સફરજનને નાના નાના કકડા કરી દીધા છે. દાડમ પણ આ રીતે ફૂલ નાખી છે. હવે આપણે થોડા કેળા અંદર સમારીને નાખી દઈશું. ફ્રૂટ તમારી પાસે, મારી પાસે સફરજન, કેળા અને દાડમ અવેલેબલ હતું તો હું તેટલું નાખીશ. તમારે ચીકુ છે, દ્રાક્ષ છે, લીલી, જે સિઝન પ્રમાણે જે અવેલેબલ હોય તે તમે ફ્રૂટ નાખી શકો છો તેમાં. આ રીતે આપણે કેળા પણ સમારીને રેડી કરી દીધા છે. સફરજન, કેળા અને દાડમ નાખીશું આપણે ફ્રૂટ સલાડમાં. જો આપણો ફ્રૂટ સલાડ જે બનાવે છે દૂધ, તે આ રીતે ઠંડુ થઈ ગયું છે. તમારે ગરમમાં કોઈ પણ ફ્રૂટ નાખવાનું નથી, ઠંડુ થયા પછી જ નાખવાનું છે, નકર અંદર બગડી જશે એટલા માટે. હવે તેમાં આપણે આ રીતે થોડી પિસ્તાની કતરણ નાખી દઈશું, બદામની કતરણ નાખીશું, થોડી કાજુની કતરણ નાખી દઈશું આ રીતે. તેમાં ફ્રૂટ જે સમાર્યું છે તે નાખીશું, કેળા. હવે તેમાં દાડમ નાખીશું આપણે. હવે તેમાં આપણે સફરજન નાખી દઈશું. હવે બધું આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. આ રીતે મિક્સ કરી દેવાનું બધું નાખ્યા પછી તેને. હવે તેને આપણે અડધો કલાક માટે તેને ફ્રીઝરમાં મૂકી દઈશું. ફ્રીઝરમાં એટલે બરફ કરવા માટે નથી મૂકવાનું, તમારે નીચે મીડિયમ ટેમ્પરેચરમાં મૂકવાનું છે ફ્રીઝરમાં. તો આપણે અડધો કલાક પછી ફ્રીજમાંથી તેને કાઢી લીધું છે ઠંડુ થયા પછી. તો જુઓ, આપણો ફ્રૂટ સલાડ બનીને રેડી થઈ ગયો છે. હવે તેને આપણે સર્વ કરીશું. તો આપણો ફ્રૂટ સલાડ બનીને રેડી થઈ ગયો છે. આ રીતે ઉપરથી મેં થોડું ડ્રાયફ્રૂટ અને કેસરથી સજાવ્યું છે તેને. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.